હા, આપણે તો તૈયાર થઈ ગયા હી. હા, બીજા તૈયાર થયા ખબર નહીં, જઈને હું તૈયાર કરી દઉં. હા, અંબાજી જવું, અંબાજી. જય અંબે. બોલ મારી અંબે, જય જય અંબે, બોલ મારી અંબે.
જય જય અંબે.
અરે હજુ તૈયાર નહીં થયા, શું કરો હજુ તમે?
આ તૈયાર જ થઈ ગયા, લુગડો ભરું ખાલી લ્યો એટલી વાત.
હજુ કઈ લેવાનું બાકી છે તમારે?
ના ના, બધું કમ્પ્લીટ ઠેલા મેલી દીધું. આ તો ધોતીને બહાર હુકાતું હતું ને એટલે વારી મેલી.
એવું જણાભા તૈયાર થયા નહીં થયા હજુ?
ઓવો ટોકો પારો, ટોકો પારો.
હા જણાભા, અલે હેડો, કેટલી વાર ભાઈ?
ઓ આ આયો આયો, લે આવો જલ્દી આવો. બોલ મારી અંબે, જય જય અંબે.
હે હજુ આટલે ઉતારું ને, હજુ આપણે બસો કિલોમીટર હેડવાનું એટલે
હા,
હવે
આવડા તારે.
હરખ માતો નહીં હવે, હરખ માતો નહીં, જલ્દી આવો.
હા એ તો હેડો
થારીમ પેડો
અંબાજી હેડો.
અંબાજી હેડો.
જલ્દી આવો.
શું થયું? કોઈ ભૂલી ગયા?
લે આવો, હેડો હેડો.
લેડો રોંભા તો ગયા.
અલે આ રંભા તો રહી ગયા.
અલે આવો રોંપા તો રહી ગયા.
તમે યાર ખાલ ખાલી ટવકા પારો, રોંભા ક્યાં આવશે હવે? તૈયાર ત્યાં નહીં હોય રે.
તે આટલે બેઠે તેરે આવી નહીં જાય એમ તો.
જલ્દી બોલાવતા નક હું તો બેહું નક પાછો હું ના હું હેડે હું અંબાજી
લેડો આપણે જઈએ ઘેર જઈએ એના કરતા.
હેડજો, હેડો હેડો, બોલાતા
એમ નતો
લેડો
આઈએ આપણે.
મારા જ નહીં આવું. એક કિલોમીટર હેડવાન થાય પછી થાચી જાય, પછી અંબાજી પગતા પગતા વહેલો થાચી જાઉં હું તો.
ઓહો, પણ આપણે બોલાઈને આવ્યો છું જોન.
હા,
આ એક કિલોમીટર એ થાતી જાય જો.
એ તો બેહો ને આવશે એટલા ઘરે આરામ કરો, રોંભા આવે એટલા ઘરે.
આ બે
આ બે હોતા લે હેડજો.
બધા હેડીને હેડ્યા છે, ફટાફટ તો ઉભા રહ્યા છે, મારે જવું પડશે હવે.
સુખમાં આદુ દુઃખમાં આદુ, સુખમાં આદુ દુઃખમાં આદુ, આદુ સિવાય વાત નહીં, આદુ સિવાય વાત નહીં.
આટું તમે ખોટા ટાઈમે આયા. હા, ખોટા ટાઈમે આયા,
હા, એટલે મારા માટે કયો ટાઈમ હોય આદુ ભાવ?
વાત તો સાચી.
એમ નહીં, છોકરો નેહા નહીં ગયો કે ઓણિયો નેહા નહીં ગયો કે કોણ નેહા નહીં ગયું? તમારે ત્યાં ઠેલો લઈને હેડે આવો લે તમે.
એટલે હા ને આ પેલા હાલવા જવું બધું.
એટલે ચોપડી આપવા જાઓ નેહાનું.
ના ના, આટલું એક સાચી વાત કહું, અમે બધા હા ને ભાઈઓ બધા ભેગા થઈ અને બધા ભાઈઓ અંબાજી જઈએ.
હા, અંબાજી હું વાત કરો હો, ફરવા જો હેડિંગ.
અંબાજી. હા હા હા
ખરેખર હું એ ઘણા વર્ષો હેડિંગ ગયો હો, દર વર્ષે હેડિંગ જાઉં પણ.
હા હા, તો તાર અમન જવા દો તાન. આવજો, આવો આવજો.
હા, એટલે ચા પાણી નહીં કરાવો?
હાલ તો અમે મોડ થાય, પેલા હેડે બધા પહોંચવા થયા. હો
હા રેડો તો હું આવું, મારે બીજું કોઈ કોમ હા નહીં તાર ઘરે. ખાઈ હાથ પગ ધોઈ દઉં, લાવ.
હા, પેલા પીપળા પાણી. હ, એ આઢું ઉભા રહ્યો, રોમ રોમ કરવા તો ભૂલી જ ગયો.
હા હા લે આવો.
આઢું આવો આઢું, તો હું તમે ફટાફટ તમારે ચા મેલ દઉં.
હા હા, અરે હાલ તો તમારે મોડું થતું તું યાર.
હોવ, આઢું આવ્યો અને આવી રીતના મારે નાહી જવાય તાણ પર ઉભા
એ વાત સાચી. ખરેખર આપણા હાથોનો પ્રેમ અલગ હે નહીં?
હોવ જ ન તાન. હું ચા મેલ દઉં.
એમ નહીં, હું યાર કપડો બપડો લાવ્યો નહીં, કપડો એક જોડ પડ્યો તમારા લઈ લેજો માવ લેવા, કારણ કે હું એક જ જોડ લાવ્યો.
હા, આ એક તો ચોહી આવ્યો ખરા તાકર્યો, અંબાજી હેડવાન થયું ને આવ્યો એક તો. આઢું કપડો નહીં, એક જોડ મેં પહેર્યો ને એક જોડ આ થેલામાં પેક કર્યો.
હા, એટલે કોઈ ઉછીનો તો હાલશે નહીં નહીં આપણે એ તો કશો વાંધો નહીં.
ના હાલે ને ચોહી અમે બધા જઈએ.
હાલે ખાલી માથું પલાળી પાપ્યા દેવું નહીં.
હું કહું તમે બેહો અને હું ચામે દઉં.
હા હા, અરે હવે યાર ચા પીવા જવું મારું થાય નહીં.
હોવ. ના ના તમે બેહો ને.
હા,
હોવ, હું આવું તમે બેહો.
ચોકન જાઓ
જો ખોટ તો હા નહીં, તાન ખોટ લેવા જવું પડશે.
એવું? હા, એટલે ફટાફટ આવજો, પણ એમ કે મોરું ના થાય આપણે યાર.
હા એ હારું તાન તમે બેહો હો.
હા, હાથ પગ ધોઈ દઉં ને.
હા ના ના એ બેહો. એક તો આ આટું રહ્યો ને ખરા તાકરે જ્યાં અંબાજી હેડવાન થયું ને એવો ટપક્યો. હવે શું કહેવાનું મારે, એક તો આઢું થાય હ.
આયો આયો.
ઉભા તો રહ્યો પણ હા ઉભા તો રહ્યો, આફત આવી તો તમારી બીવાઓ તમે.
એક તો અંબાજી હેડીને જવાનું ભીખા નાઈ ગયું, આફત આવી.
ચા.
જબરજસ્ત મોટું આફત આવ્યું હ.
હું થયું?
હું આવ્યું તો કે શું થયું?
મારો આઢું આવ્યો.
હા તાન
આ એ વિઘન આઈને પડ્યું હિમ.
તાન એરી વીઘાન
એમાં હું હતી આ તો ચા પાણી કાઢીને મોકલાઈ દે, એમાં હું વળી
હા,
ચા પાણી કરીને તો હું મોકલાઈ દઉં, પણ હંગાત થયા કે મારે અંબાજી આપવું.
એ જો જલ્દી લેતા આવો, લેતા આવો તમે તાર
અલે તાર
લેતા લેતા હેડો.
હેડજો, લેતા આવો.
એ પોપટલાલ એમને નહીં લઈ જવા, એ યાર બહુ મોટી આફત હ.
હા,
પણ એરે અહીંયોના પગે હેડવાના, તમારે શું થયું ચિંતા?
તમારી ગન તેલ લેવા પર તે નહીં નહીં લેવા
તેરવાન તો ચિંતા નહીં, એ તો ઈયન પગે હતા મને ખબર, પણ તમને ખબર નહીં ચેવા નાટક વાળા મોને.
ચિયો ના એનો નાટક કરે તાન તો ટાઈમ જાય, તાને જ રસ્તો વાહરે લ્યા.
તા ના.
ભલે આ જ્યાં પણ સમજાવો કોક યાર અમને.
તે આબુ જ લઈ લે. એમાં હું કરું, મારા તો એમના પગે હેડાડવાના, એમને
હા, બીજું
માર તો એમને નહીં લેવા જો તમે ચોખ્ખું કહું.
એમને તમારે તેલ લેવાના, એમાં હું
ના ના માર તો લેવાના નહીં, એમ ચોખ્ખું કહું હું.
પણ હું હું લેવા નહીં લેવા એટલે
ના એમને નહીં લઈ જવાના જો તમે કહું.
ચંપન.
અરે આ એ મોણાને માર નહીં લઈ જવા ભાઈ.
હા,
પણ હું કારણથી નહીં લઈ જવા એમ તો કયો.
તાન.
એમાં જેવું ખબર છે એમને હે ને ઓય પગે વિમાન નાખેલું, વિમાન.
હા, તો હારું હારું એટલું તો તાન વાર તો હેડી પેલા સાધનમ ના આપવું પડે.
શું હારું? કેમ હારું તે? શું હારું વળી એમાં?
ઉડું ઉડવાનું કે રે, ઉડવાનું
હા, ઉડી
અલે આ
બે જ
નાતું રહ્યા.
ઉડવા વાળું વિમાન નહીં, એનાથી જે વિમાન નાખે ને એનાથી હે ને પેલા હરિયા નાખ્યા હોય ને એના કહેવાય વિમાન. એટલે એનાથી આમ હેડા એમ
હેડાય તો હારું નહીં, હેડાય તો
તાણે દખા નાખેલું હ.
પણ લઈ લો કે તમારો વાંધો હ
તાન.
એમાં લઈ લેવાનું વાંધો કોઈ નહીં.
તાન
એમને આમાં શું હ ધ્યાન ભાન ખબર હે, એમને મોટી વ્યસન હે.
એ તેના પણ તો ખબર એમને ફેશન વ્યસન નહીં એમને.
હા,
વ્યસન નહીં, વ્યસન હ, મોટી વ્યસન.
હા તે એ એ વ્યસન નામનું જ ફેશન એમને કદી મેકાતું જ નહીં એ રહ્યું.
હની વેસો ને બોલ્યો.
હા એ વ્યસન હે ને એના લીધે જ હું લેવા ના પાડું.
હા ની વ્યસન કેમ્પે કેમ્પે ખાવાની
ના આ એ વ્યસન હ.
ખાવાનું હોય તો ખાવાનું હોય તો સારું જ હતું ને.
જી
કઈ કઈ
અલે આ પીવાની વ્યસન
તો તો યાર તમે તમારા આટલું બે બે ઘેર રહ્યો, અમાર જરૂર નહીં.
ભાઈ
તો એટલે તો ના પાડું, એટલે વળી
અને રંભા વચમાં બંધ કર્યો તો
એ તો બંધ કરે ચાલુ કરે, બંધ કરે ચાલુ કરે.
તો તો તમારા હાથો મેં ઠેકો નહીં.
તો તારે કહી દે કે બંધ કરી દે.
યા અત્યારે મને તો લાગતું જ તું કે થોડું લગાઈને આયા.
એને રહેતા નહીં, અમે મને ખબર
હે
હોવ પણ જ્યાં બા અને જેઠાલાલ
હે પી જ જાય ગમ. હા
હા
લે હાલો આપણે બે જણા, તમે બે જણા આવશો ને મંગાત અને કહેવું તો એમ તો પા મોની જા.
હા
હા તો તો લઈ લઈએ લ્યારો.
એવું
તો પોપટલાલ તમે બેહો.
તમે કઈ ના આવો, હું બે આવું, મારે નહીં આવું.
હા
બસ અમન અમન
એવું
હો જો,
અમન મોર કરો, આવડું હેડ આવવામાં આવે.
હા જો, જલ્દી આવજો પા, હો મોડું થાય.
હાલે હેલો.
ખરેખર મારા હાથું જે કલાક થયો પણ હજુ આવ્યો નહીં. શિખર રસ્તા ભોય પડી મરી ગયો ખું આ તો લે, હજુ આવ્યો જ નહીં.
આયા મારી આઈ ગયા આયા.
જીવીએ એમ તો
હવે
તાન આયા
મહેમાન જીવીએ હે.
આવો આવો મહેમાન.
અલે આધુ આવો આવો, અંબાજી જવું રે
હા આવો મહેમાન આવો. વાહ વાહ.
હવે અંબાજી જવું
એમને આધો કલાકે ગયો હતું.
પણ ખોટ પતી જઈ હતી
અલે ખોટ મૂવી પતી જાય પણ હોય તો ખાટલો તો લાઈને આલવો તો ઘરમાં ખાટલો નહીં તારે તો.
તે એને પરે ને આખો આખો
આ કોણ
હા
તે મહેમાન તમારા માટે ચો આજવાનું આ ઘર હતું તમારું,
તાર
તાન.
એમ નહીં પણ મારા કોઈના ઘેર લેવા ના જવાય ને યાર.
તમારા આટુનું. પણ આ તમારા આટુનું તો ઘર હતું, આરોટ્યા વાત મેં જેનું વાતો હતો.
હા હારો ટાઈપ વાત સાચી.
લાઈટ ફિટિંગ નહીં કરાયેલું આધું એ
એ વાત સાચી,
એ
તું
તાપ લાગતો.
તાપ તો લાગતો છે.
આપે મરવાનું મારે.
એટલે મહેમાન ચમ ભૂલા પડ્યા હતા એમ અજોણા
હા
ચમ
કોઈ સમય વગર ચોમા.
હવે ખબર કે મારા ખેતરમાં વાયા ભેડા
હા
હે
હવે હવે પેડા વાયા,
અને એનો મેલે મેલ ચોકે બરોબર, એટલે એ ચોકે ચોકી કરે અને મફતના પૈસા લઈ જાય.
હા
એના કરતા કોઈ હો ચોકી કરતો પગાર મફતનો નહીં આલવો મને.
અને પેડા કેટલા વાયા?
મારા હા ચાર વીઘા
પેડા કેટલા વાયા?
ચાર વીઘા
ચાર વીઘા તો બરાબર, તો ચોક્યા જવો
એટલે હું કહું હા ટાઈમ નતો ને.
તા લેતા હોય નહીં આટું થોડા. હા ટાઈમ નતો.
ઓહો બસમાં બાંધુ લેતા હોત થોડા,
હા વસમાં બાય
તે.
કારણ કે એમ તો આપણે ખબર દિલદારી છે.
હા દિલદાર, મારો આટું દિલદાર.
એટલે તમારે અંબાજી આ બધું એમ હેડીન
હા
હું દર વર્ષે હેડીને જાઉં જ છું મારા ગામમાં, પણ આ વખત હું આ આવતો રે ભૂલી ગયો એટલે.
એ હેડીન હેડીન જો તમારી વાત સાચી, પણ રોંભા ના પાડા તમને
હા
હોવે
ઓહો કે નહીં લઈ જવા.
હે આટું ચમ ના પાડી?
એવું નહીં આટું.
અરે હું મને ખબર હે મારા આટું બે જોડ કપડો હો, એક
ચમ
હા તા
જોડ એમને હંગાત લીધો અને એક જોડ એમને પહેર્યો.
કોણ કે બે જોડ
મારા કપડો સેટિંગ કરી આલજો તમે.
કોણ કે
તમારા હાથું રે ને ધોરા બગલા જેવા રોજ એવા થઈને ફરતા હોય, ધોરા બગલા તો આ જોડીઓ પડી છે શિખર
એ આટું એવું નહીં, બીજી વાત આટું. ના ના આટું
તો આટું ચમ જુઠ્ઠું બોલી યાર તું
રોજ નવા.
આટું એવું નહીં.
તો?
પણ સાચું કહી દે ને હવે ચોક.
હા આમાં કેવું ખબર આટું,
તાન
હા
જો તમે પીશો નહીં તો તમને લઈ જવામાં આવશે. તમારે દારૂ નહીં પીવા નહીં.
એટલે એક જ હું કરું તાન
એટલે તમે હેડીન પીવા જ
હા
હા
એમ નહીં પીવું નહીં તો હું જીવું ચી રીતે તાન?
જો
જો ત્યાં
તો અમે નહીં પીતા તો જીવીએ છીએ.
હા
હા
તાન હું ચો પીવું
હા અમે ચો પીએ?
ખાવાથી જીવાય, ખાવાથી પીવાથી.
ખાવાથી
એટલે
અને અમે
જીવાય, દારૂ પીવાથી નહીં.
ખાવા એ
હા
અમે ચો પીએ?
એટલે દારૂ
હા
તાન
દારૂ ની તો વાત છે, દારૂ.
દારૂ
તમે પીવો તો હો.
આડું ચાર વર્ષ થયો યાર દારૂ તો
હા
હે
ચાર વરસ તમે
ચાર વરસ
તમને ખબર જ નહીં આડું.
તો સુધરી ગયા તમે.
સુધરી ગયા,
અરે તમારે હારી મરી છે તારનું દારૂ બંધ કરી દીધો મેં.
હા તો તો સારું કર્યું, સારું કર્યું, દારૂ
લ્યા
સારું કર્યું
બંધ કરીને
ચાર
બરોબર.
સારું કર્યું.
વર્ષ થયો એટલે
હમ
જાણા બા આવજો.
તમને હારે પ્રોબ્લેમ હતો?
તમે મોના ચાર વર્ષ છે
મને મોનાતું નહીં, ચોક ગીરગીટ કલરે બદલતો હોય.
અને આ ગીગી જો જબ્બર કલર બદલાય.
હું હાલત સાચું કર ખાજો તમારા આઢુની સોગન કે તમે
મારા આધુન ઘરાની ચોગન ભાઈ.
એ ના ના, માર હારી તો જઈએ ને આમાં મુએ જયો. આ મને મારી નાખશે જુઠ્ઠી સોગનો ખાય.
તમારા તમારા આઢોનો વિશ્વાસ નહીં તમારા ઉપર.
વિશ્વાસ નહીં હો.
હવે એવી
જુઠ્ઠી સોગન
એટલે
સોગન ખો કે અમને મોને માં આવે. હવે
એવું જુઠ્ઠી સોગનો ખાય.
હગા તમને લેખ લખ મારી આલું બરોબર, લખેલું કોરા
હ હા
હા
કાગળ ઉપર કે હું દારૂ પીવું ને તો અંબે માનો ગુલામ, અંબે માનો ગુલામ.
હા, તો કાગળ ફાડ નાખવાનું.
બસ
હા,
મોનાય તમે
વિશ્વાસ ના હોય તો
ના, અંબે માનું નામ લીધું.
અંબે માનું કીધું એટલે મોન આવ્યો.
એટલો વિશ્વાસ નહીં આજુ મારા ઉપર.
હવે મોના, હવે દારૂ નહીં પીવું, હવે દારૂ નહીં પીવું એમ તો.
આટલું તારા ઉપર તો ના વિશ્વાસ કરાય, પણ આ તો કે હે ને જાણો ભાને એટલે.
આપણે બે આપણે બે એમ તો મારે જ રાશે, આપણે બારે હારે જ હેઠ્યો.
હા લે આવડો તારામાં.
લે હાલો જલ્દી. અને
હા હું ઠેલો લઈ લઉં.
અરે પેડો
અંબાજી હેડો.
અંબાજી હેડો. એ એટલે આ ઠેલો લેવાનો આટલું ઉભો તો રે.
ખેતરમાં ભેડો તો લઈ લો કે યાર તાન.
તાણ આ લુગડો નહીં લેવાનો?
હારું
હા, મહેમાનને એક જોડી ઢોકળા મેલ દેજો.
મેં
હવે એક
એ તો પાછા વચ્ચે વિસનગર આવે, મહેસાણા આવે, લઈ લેવું
લઉં આ.
હા, લઈ લેવું, વાંધો
બજારમાં
તો બરોબર.
નહીં, બીજા લઈ લેવું.
પૈસા જ લઈને આવ્યો, હજુ હું ચિંતા નહીં.
પૈસા થાય ને તમારા જોડે ના વાત ત્યાં જો.
હા,
મને યાદ આવી ગયું કારણ કે મેં વાયા ખેતરમાં ભેડા એટલે ખેતરમાં ભેડો.
હેડો.
અંબાજી હેડો.
અંબાજી હેડો.
એ હેડો હેડો.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.